બનાસ ડેરીની ચૂંટણીના શ્રી ગણેશ થઈ ગયા છે કેવી રીતે જાણીએ લોકસભાની ચૂંટણી પછી શંકરભાઈ ચૌધરીનું જે ડાઉનફોલ થયું હતું અને વાવની પેટા ચૂંટણીના ઇલેક્શનમાં એમની જીત અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન ને નવો વાવ થરાજ જિલ્લો પડ્યો એનામાં એમને હાથ મજબૂત થયા છે ચોક્કસ એ વાતમાં કોઈ બેમાલ નથી બનાસ ડેરીના ચેરમેન પણ મોટા સાહેબ છે હવે પરિસ્થિતિ પહેલા એવું લાગતું હતું કે કદાચ બનાસ ડેરીની ચૂંટણી બિનરીપ થઈ જાય મિત્રો ઘણા બધા એવા સમીકરણો હતા પરંતુ અત્યારે એનો સ્પષ્ટ કહીએ તો બનાસ ડેરીની ચૂંટણીના બિનહદી થવાના અત્યારે કોઈ એવા અણસાર આવતો નથી કોઈ એવા વર્તારો નથી કેમ હું કહી રહ્યો છું જાણીએ મિત્રો તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરીના દિવસે ધાણેરા તાલુકાના વાછડાલ ગામમાં ગામની દૂધ મંડળીની ચૂંટણી થઈ સેના માટે થઈ તો જૂના જે મંત્રી હતા એમને એને ગામ લોકોને કંઈક ખીટપીટ થઈ અને

એ ઉડીને આંખે વળગે એવું હતું આખા ગામની જ્યારે ચૂંટણી થઈ તો ગામના અગિયાર પેનલો જે હતી એ સંપૂર્ણ અગિયાર અગિયાર જણા જીત્યા એક વ્યક્તિ બિનરીફ થયો અને બાકીના દસ ની જે ચૂંટણી થઈ એમાં ગામ લોકોનો ભવ્ય વિજય થયો પરિવર્તન પેનલ નો વિજયની સાથે સાથે આના પડઘા આખા તાલુકામાં પડ્યા કેવી રીતે તો આ જે પેનલ હારી ગઈ એનો સંપૂર્ણ સપોર્ટ એ જોતા ભાઈ કરી રહ્યા હતા તો હવે આપ કહેશો કે આને ગામની દૂધ મંડળીને અને બનાસ ડેરીને શું લેવા દેવા મિત્રો અહીંયા ગામ લોકોનો એટલો બધો વિરોધ ત્યાંના સ્થાનિક નેતાઓ પ્રત્યે છે ને એમાં ખાસ કરીને અને કારણ કે અંગત ખાને આમાં પણ અમને ભાગ ભજવ્યો હતો હવે માની લો કે બનાસ ડેરીની ચૂંટણીમાં જો તાલુકાના પ્રતિનિધિ તરીકે જોઈતાભાઈ આવે તો આ ચૂંટણી સંપૂર્ણપણે થવાની થવાની ને થવાની મેં ગામના ઘણા બધા વ્યક્તિઓ જોડે સંપર્ક સાધીને જ્યારે વાત કરી એમનો સ્પષ્ટ વિરોધ છે કે અમારા ગામમાં અગત્યની ભૂમિકા ભજવી અને ગામને કરી નાખ્યું એને કોઈ પણ ભોગે અમે છોડવાના નથી હવે ઘણા બધા એવું પણ કહી રહ્યા છે કે આમાં આડકતરી રીતે શંકરભાઈનો સપોર્ટ છે કારણ કે જે બનાસ ડેરીમાં પ્રતિનિધિમંડળ મંડળ છે એમાં સૌથી સક્ષમ શંકરભાઈ પછી જો કોઈ હોય તો જોઈ તાકભાઈ છે હવે જોઈતાભાઈનો અહીંયા સંપૂર્ણ વિરોધ છે જોયતાભાઈ પણ આમ કાચા ખેલાડી તો છે નહીં જિલ્લાના જે જે નેતાઓ ઓળખતા હશે એમને ખબર છે કે જોઈતાભાઈ કાચા કામના ખેલાડી નથી એ ચોક્કસ ચૂંટણી લડવાના અને જો લડે તો વાછડાલ ગામ તરફથી એમના સામે ઉમેદવારી આવશે શંકરભાઈને ઘણા બધા વ્યક્તિઓ કહે છે કે અંગત ખાને શંકરભાઈ આ તરફી રહ્યા એટલે પરિવર્તન પેનલના તરફી રહ્યા છે હવે કાં તો શંકરભાઈને જાણી જોઈ અને પોતે આખો રસ્તો જોઈતાભાઈનો અલગ

પણ અમુક નેતાઓ કમર કસી લીધી છે વાત દિયોદર તાલુકાની દિયોદર તાલુકામાં પણ પૂર્ણ તન્ડ્રેડ પર્સન્ટ ચૂંટણી થવાના ચાન્સ અત્યારે દેખાઈ રહ્યા છે ઠરામાં અણદાભાઈ જો અત્યારે અમને એપીએમસી ની જે ઇલેક્શન જાહેર થયું છે એમના જો ઇલેક્શનમાં ફાવી જાય તો સો એ સો ટકા અને જો સરકાર એમ ભાજપ સરકાર મેન્ડેટ આપી દે કારણ કે સરકારના તો વિરોધમાં જવાના નથી પણ જો મેન્ડેટ આપી દે તો બનાસડેરીમાં વળતો ઘાપણે કરી શકે છે સો એ સો ટકા ત્યાં પણ ચાન્સીસ રહેલા છે લાખણી તાલુકાની વાત કરીએ તો સાહેબના સામેનો થોડો રોષ અત્યારે ઓછો જોવા મળે છે પરંતુ ત્યાં પણ ચૂંટણીની સંભાવના જણાઈ રહી છે ત્યાં ફાઈનલ ગણતરી નથી હા વાવ તાલુકામાં પૂરા

એમાં મોરે મોરો ભટકાવાની લગભગ તૈયારીઓ પૂરી છે પરંતુ મળતી માહિતી મુજબ ત્યાં ચૂંટણી થવાના ચાન્સીસ ઓછા રહેલા છે પી જે સાહેબ ને જો શંકરભાઈ એમની પેનલમાં રાખે તો લગભગ ત્યાં ચૂંટણી થવાના અણસાર નથી પરંતુ ઈચ્છા ઘણા બધાની હોઈ શકે છે અત્યારે ભલે દેખાતું નથી પણ આ માર્ચ પછી જે હશે એ લગભગ બહાર આવી જશે અને છેલ્લે વાત કરીએ રાધનપુર સાંતલપુર ને બાબર તાલુકાની બાબર તાલુકામાં પણ ચૂંટણી થવાના ચાન્સીસ રહેલા છે મેં ત્યાં પણ એક બે સ્થાનિક આગેવાનો જોડે ચર્ચા કરી છે પરંતુ અત્યારે કોઈ માહિતી આપવા તૈયાર નથી કારણ કે જો પોતાની તૈયારી દર્શાવે તો એમની મંડળી જ નીકળી જાય વાત રાધનપુર સાંતલપુરની તો ત્યાં તો લગભગ અણસાર આવે એવી અત્યારે ચૂંટણીના કોઈ અણસાર દેખાતા નથી એટલે ત્યાં લગભગ બિનરીફ થાય એટલે સરવાળા આપણે જોઈએ આખા જિલ્લામાં

લગભગ અત્યારે મેં કીધું એ પ્રમાણે મોરો લગાડવાની તૈયારીઓ કરી દીધી છે કારણ કે અત્યારે કોઈ કહેતો નથી પણ આ માર્ચનું જ્યારે પતિ જાય ઠરાવનું કામકાજ પૂર્ણ થઈ જાય એટલે બધા જ ખુલીને બહાર આવવાની તૈયારીમાં છે જોઈએ શંકરભાઈ આમને સમજાવવાનો અથવા એન કેન પ્રકારે દબાવવાનો કે જે જે એમને પ્રયત્નો કરવા હોય કારણ કે ચૂંટણીમાં પોતે ચેરમેન રહે દરેકને ને એવું હોય ને જે કોઈ બીજો હોય તો એને પણ એને સત્તા તો છોડવી નથી એટલે કેવા કેવા એમના પ્રયત્નો છે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે ચોક્કસ જોઈશું તો મિત્રો આપ સૌ રજા આથી લેટેસ્ટ સમાચાર ધાનેરાથી આજે ચૂંટણીના શ્રી ગણેશ એમ માની શકો છો આપ કે થઈ ગયા છે તો જોતા ભાઈ ના ઉભા રહે અને બીજો કોઈ આવે સાહેબ ની સમજાવટ થી તો વાત બરાબર નહીતર સો સો ટકા મોરે મોરોની પૂરી સંભાવના જણાઈ રહી છે તો મિત્રો આ હતા આજના લેટેસ્ટ સમાચાર વધુ માહિતી માટે જોતા રહો ષડયંત્રને ને કોમેન્ટ લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં જો વિડીયો આપને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં